કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં ને? મજામાં જશો. તો હું આજે મારી ચેનલ લઈને આવી છું sorathni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એવી રેસીપી બતાવવાના છીએ, ભરેલા બાફેલા રીંગણાનું શાક. તમે સાંભળ્યું ને પહેલી વાર? તો ચાલો પહેલા આપણે જોઈ લઈએ રેસીપીને. જો આજે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે, તો આપણે સૌથી પહેલાં 500 ગ્રામ રીંગણા લઈ લીધા છે. એ પછી તમારે મેમ્બર પ્રમાણે તમે બનાવી શકો છો. 500 રીંગણા લઈ લીધા છે અને જો આ રીતે આપણે સરસથી ધોઈ અને એના ટોપકા હોય ને એ આપણે ઉખેડી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. અત્યારે આપણે 500 ગ્રામ રીંગણા આ રીતે નાના લઈ લીધા છે. ત્યાર પછી આપણે રીંગણા ભરવા માટેનો મસાલો બનાવવાનો છે. એમાં જો આપણે મગફળીના બીનો ભૂકો લીધો છે આપણે 3થી 4 મોટી ચમચી. ત્યાર પછી આપણે ગાંઠિયાનો ભૂકો લીધો છે આ રીતે 3થી 4 મોટી ચમચી જેટલો. આપણે રીંગણાનો ભરવાનો મસાલો કઈ રીતે બનાવવો ને તે. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલા તલ લીધા છે વ્હાઈટ કલરના, જો આ રીતે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનો છે તેમાં 2થી 3 ચમચી જેટલો. ત્યાર પછી આપણે ધાણા ભાજી એડ કરવાની છે. અત્યારે આપણે બનાવીએ છીએ રીંગણામાં ભરવા માટેનો મસાલો. ત્યાર પછી આપણે એમાં નિમક એડ કરવાનું છે આ રીતે. નિમક એડ કરીને ત્યાર પછી થોડું પાણી એડ કરીને આપણે મસાલો સરસથી મિક્સ કરી દેવાનો છે. જો આ રીતે, જો આપણે એમાં જોઈએ એટલું થોડું પાણી એડ કરવાનું છે, જે મસાલો આપણે રીંગણામાં ભરી શકીએ બને તે રીતે. જો આ રીતે. ત્યાર પછી આપણે રીંગણા જે 500 ગ્રામ લીધા છે તેમાં સરસથી આપણે ચેકા કરી લેવાના છે. જો આ રીતે આપણો મસાલો રીંગણામાં ભરી શકીએ તેવો આપણે બનાવવાનો છે. જો તમે જોઈ શકો છો.
આપણે આ રીતે મસાલો સરસથી બનાવી લેવાનો છે. જો આપણે આ રીતે રીંગણામાં ચેકા કરવાના છે, અમે એક સાઈડ જ કરીએ છીએ આ રીતે. જો ત્યાર પછી એમાં આપણે મસાલો ભરીને બાફી લેવાના છે આપણે ઢોકરિયામાં સરસથી, એટલે સ્વાદ પણ આપણો રીંગણાનો એવો ને એવો રહે આમાં. જો આ રીતે આપણે ચેકા કરી લઈએ. ચાલો હવે આપણે બધા રીંગણામાં જો ત્યાર પછી આપણે આ રીતે રીંગણામાં મસાલો ભરવાનો છે. આપણે બધા ચેકા કરી લીધા છે. આ રીતે જો આપણો મસાલો તૈયાર છે, આપણે ભરી શકીએ ને એવો મસાલો રાખવાનો. હવે ચાલો આપણે બધા રીંગણામાં છે ને આ રીતે મસાલો ભરી દઈએ. જો સરસથી દબાવીને આપણે ભરી દેવાનો છે, એટલે આપણે વઘારવા ટાઈમે બહાર ન નીકળી જાય બાફા ટાઈમે, એ ખાસ ધ્યાન રાખવાનું. જો આ ભરાઈ જાય. હવે ચાલો બધામાં ભરી દઈએ. જો ત્યાર પછી આપણે આ રીતે ઢોકરિયું હોય ને તેમાં રીંગણા બધા જો ભરાઈ ગયા છે આપણા, અને ત્યાર પછી આવી રીતે આમાં ગોઠવી દેવાના છે અને પછી આપણે એને સરસથી સ્ટવ ઉપર મૂકીને બાફાવા દેવાના છે. તમે કોઈ તપેલું હોય એમાં કાણાવાળી ડીશ રાખીને પણ બાફી શકો છો અને ઢોકરિયામાં પણ બાફી શકો છો. તો આ રીતે આપણે ચાલો બધા રીંગણા મૂકી દઈએ અને પછી આપણા ઢોકરિયાને ગેસ ઉપર લગાવી દઈએ. જો હવે આપણે ઢોકરિયાને ગેસ ઉપર મૂકી દીધું છે, ગેસ ચાલુ કરીને. જો આ રીતે સરસથી આપણા રીંગણા બફાઈ જાય ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર રાખવાનું છે. હવે જો આપણા રીંગણા આ રીતે સરસથી આપણે બફાઈ ગયા છે ઢોકરિયામાં. હવે આપણે એને બહાર કાઢી લઈએ. ચાલો બધા જો મમ્મી એને આ રીતે સરસથી કરતા જાય છે ને, હવે બહાર કાઢી લઈએ. તો આપણે ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે આપણે 4 ટમેટાં લીધા હતા, એને આ રીતે આપણે જો નાની ખમણી વડે ખમણી લીધા છે, એટલે સરસથી આ રીતે આપણા ખમણાઈ ગયા છે 4 ટમેટાં. ત્યાર પછી 2 ડુંગળી લીધી છે આપણે સુકેલી, તેને પણ આપણે આ રીતે નાની ખમણી વડે ખમણી લીધી છે. તેને પણ આ રીતે જો સરસથી ખમણાઈ ગઈ છે આપણે ભરેલા રીંગણાના શાકમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે 3થી 4 મોટી ચમચી જેટલો આપણે મગફળીના બીનો ભૂકો લીધો છે, તે પણ આપણે શાકમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે 2 ચમચી તલ લીધા છે વ્હાઈટ. ત્યાર પછી આપણે 2થી 3 મરચાંની આ રીતે નાની કટકી કરી લીધી છે, તેને પણ આપણે રીંગણાના શાકમાં એડ કરવાની છે. ત્યાર પછી અડધા ઇંચ આદુનો કટકો લીધો છે, તેને આ રીતે આપણે એને પણ ખમણી લીધું છે. જો ત્યાર પછી 5 લસણની કળી લીધી છે, તેને આપણે આવડી કટકી કરી લીધી છે આપણે વઘાર કરવા માટે. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલી રાઈ મેથીના દાણા લેવાના છે. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલું આખું જીરું લેવાનું છે. ત્યાર પછી આપણે ખાંડેલું જીરું લેવાનું છે, તેમાં આપણે 1 ચમચી આખા પાખું જીરું એડ કર્યું છે આ રીતે.
ત્યાર પછી આપણે 4 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલી હિંગ લીધી છે. ત્યાર પછી આપણે ધાણા ભાજી લીધી છે સરસથી, જો આ રીતે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક લેવાનું છે. જો આપણે ભરેલા બનાવવું છે, આપણે જો તેલ મૂકી દીધું છે, જે આપણે 3થી 4 મોટા ચમચા જેટલું મૂક્યું છે. અને હવે આપણે સ્ટવ ચાલુ કરી દીધો છે. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈએ. જો આપણે તેમાં હવે લસણની કળી ઉમેરી છે, આપણે વઘાર કરીએ છીએ. ત્યાર પછી આપણે રાઈ મેથીના દાણા એડ કરવાના છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. ત્યાર પછી આપણે આખું જીરું એડ કરવાનું છે. ત્યાર પછી આપણે મરચાંની કટકી જે કરી છે ને તેને એડ કરવાની છે આ રીતે. ત્યાર પછી આપણે ટમેટા જે ખમણીને રાખ્યા છે ને તેને એડ કરવાના છે આ રીતે. ત્યાર પછી આપણે એમાં ડુંગળી એડ કરવાની છે, બે જે ખમણ કર્યું છે ને તેની. ત્યાર પછી આપણે તલ એડ કરવાના છે આ રીતે. ત્યાર પછી આપણે ધાણા જીરું એડ કરવાનું છે આ રીતે સરસથી. ત્યાર પછી આપણે આદું જે ખમણીને રાખ્યું છે તેને એડ કરવાનું છે. ત્યાર પછી આપણે મગફળીના બીનો ભૂકો છે તેને એડ કરવાનો છે આ રીતે. જો આ રીતે સરસથી આપણે ગ્રેવીમાં બધું મિક્સ કરી દઈએ. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનો છે, જો આ રીતે. ત્યાર પછી આપણે હિંગ એડ કરવાની છે આ રીતે. ત્યાર પછી આપણે ધાણા ભાજી એડ કરવાની છે. એકદમ સરસથી પછી બધું મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરવાનું છે. ત્યાર પછી આપણે બધું હવે મિક્સ કરી દઈશું. જો અત્યારે આપણે ગ્રેવીનો વઘાર કર્યો છે આ. જો આ રીતે ગ્રેવીમાં આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. ત્યાર પછી આપણે થોડું પાણી એડ કરવાનું છે આ રીતે. જો સરસથી ગ્રેવી આપણે પહેલાં ચડવા દીધી છે, ત્યાર પછી આપણે એમાં પાણી એડ કર્યું છે. સરસથી સુગંધ આવે છે આપણી ગ્રેવીની. ત્યાં આપણે રીંગણા ભરેલા સરસથી બાફેલા રાખ્યા છે, ત્યાર પછી એને આમાં એડ કરી દઈશું આપણે. જો આપણે પાણી થોડું એડ કરી દઈએ એટલે સરસથી આપણી ગ્રેવી બળે પણ નહીં.
જો આ રીતે આપણે બાફેલા રાખ્યા છે ભરીને રીંગણા, તેને પછી આમાં બધા એડ કરી દેશું. જો આ રીતે સરસથી. ચાલો હવે બધા રીંગણાને આપણે આમાં એડ કરી દઈએ. એટલે પછી આપણે એને ઢાંકણ બંધ કરીને એક જ સીટી બોલાવવાની છે, વધારે નહીં, નકર આપણા રીંગણા છે ને એકદમ સરસથી બધા ઓલા થઈ જાય. એટલે આપણે એક જ સીટી બોલાવશું ને તો પણ આપણી ગ્રેવી સરસથી એમાં ભળી જાહે. જો આપણે બધા રીંગણા એમાં એડ કરી દઈએ. જોઈ લ્યો, બધા રીંગણા આપણે આમાં એડ કરી દીધા છે. ત્યાર પછી હવે ઢાંકણને બંધ કરી દેશું અને આપણે એક સીટી બોલાવી લેશું. જો આ રીતે. ચાલો આપણે ઢાંકણ બંધ કરી દીધું છે. હવે એક સીટી બોલાવી લઈએ. તો જોઈએ આપણે સરસથી જો બાફેલા ભરેલા રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આટલું મસ્ત લાગે છે. જો રીંગણા એકદમ સરસથી આપણે એક જ સીટી બોલાવી છે તો પણ એટલા સરસ થઈ ગયા છે. જો આ રીતે કેવું સરસ થઈ ગયું છે. જો તો આપણે ભરેલા રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે. જોઈએ આપણું સરસથી ભરેલા રીંગણાનું શાક બાફીને બનાવ્યું છે. આ રીતે બનાવજો સરસથી. જો તમે એને બાજરાના રોટલા સાથે પણ શેર કરી શકો છો અને રોટલી સાથે પણ શેર કરી શકો છો. નાનાને મોટાને બધાને ભાવે ને તમે બે રોટલી વધારે ખાઈ જશો એવું સરસથી આજે આપણે શાક બનાવ્યું છે. અને શું શું વસ્તુ એડ કરીને બનાવ્યું છે તે તમે ખાસ જોઈ લેજો. જોઈ લીધી તમે આપણે ભરેલા બાફેલા રીંગણાનું શાક કઈ રીતે બનાવ્યું છે તે. આપણે ભરેલા રીંગણાનું શાક તો ઓલરેડી બધા બનાવતા જ હોય છે, પણ આ તો આપણે રીંગણા ભરીને કઈ રીતે બાફા અને કઈ રીતે બનાવ્યું તે તમે જોયું છે. તો જરૂરથી આ રીતે બનાવજો, બહુ જ મજા આવશે તમને શાક ખાવાની અને રોટલી પણ વધારે ચાલશે. તમે એને રોટલા સાથે પણ શેર કરી શકો છો અને રોટલી સાથે પણ શેર કરી શકો છો. અને ખાસ આપણે એની ગ્રેવી બનાવવાની ખાસિયત હોય છે. તો જરૂરથી આ રીતે મારી ચેનલમાં આવીને તમે રોજે રોજ નવી નવી રેસીપી તમને જોવા મળશે. તો તમે રોજે રોજ આ વિડીયાને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી ચેનલમાં આવવા માટે તમને બધાને thank you. ચાલો કાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.